ગરમ પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને પીવાના ત્રણ ફાયદા. નંબર 1, પાચનમાં સુધારો. લીંબુમાં સાઇટ્રિક એસિડ હોય છે, જે પાચન રસોના ઉત્પાદનને વધારે છે. આનાથી ખોરાક સારી રીતે પચે છે. મધમાં એન્ટીબેક્ટેરિયલ ગુણ હોય છે, જે પાચન તંત્રને સ્વસ્થ રાખે છે. આ પીણું ખાલી પેટે પીવાથી કબજિયાત, એસિડિટી અને અપચ જેવી સમસ્યાઓથી રાહત મળી શકે છે. નંબર 2, રોગ પ્રતિકારક શક્તિ વધારે છે. લીંબુમાં વિટામિન સી ભરપૂર માત્રામાં હોય છે, જે રોગ પ્રતિકારક શક્તિને મજબૂત બનાવવામાં મદદ કરે છે. મધમાં પણ એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે શરીરને ચેપથી બચાવે છે. નિયમિત આ પીણું પીવાથી શરદી, ઉધરસ અને ફ્લૂ જેવી બીમારીઓથી બચી શકાય છે. નંબર 3, ત્વચા માટે ફાયદાકારક. લીંબુમાં એન્ટીઓક્સિડન્ટ હોય છે, જે ત્વચાને ફ્રી રેડિકલ્સથી બચાવે છે અને ત્વચાને સ્વસ્થ અને ચમકદાર બનાવે છે. મધમાં એન્ટી-ઇન્ફ્લેમેટરી ગુણ હોય છે, જે ત્વચાની સોજો ઘટાડવામાં મદદ કરે છે. આ પીણું ખીલ અને અન્ય ત્વચા સંબંધી સમસ્યાઓ માટે ફાયદાકારક હોઈ શકે છે. ગરમ પાણીમાં લીંબુ અને મધ મિક્સ કરીને પીવું એ એક સરળ અને અસરકારક રીત છે, જેના દ્વારા તમે તમારા સ્વાસ્થ્યમાં સુધારો કરી શકો છો. જો તમને આ માહિતી પસંદ આવી હોય તો તેને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં. મળીએ પછીના વિડીયોમાં, ત્યાં સુધી ખુશ રહો, ફિટ રહો. જય હિન્દ.